ઇન્ડિયનઆર્મીમાં 20 વર્ષ દેશની સેવા કરી વય મર્યાદા પૂર્ણ થતાં સૈનિક માલસિંગભાઈ રાઠવા વતન પરત ફર્યા. ગ્રામજનો અને સગા સંબંધીઓ દ્વારા ઉષ્માભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તાલુકાના અને જિલ્લાના આગેવાનો દ્વારા તેમને ફૂલહાર પહેરી સ્વાગત કરવામાં આવ્યું હતું. રિટાયર્ડ થયેલા પૂર્વ દેશના જવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સગા સંબંધી અને ગ્રામજનો દ્વારા આદિવાસી પરંપરાગત મુજબ ઢોલ, નગારા અને ડીજેના તાલે તેમનું સ્વાગત કરી ટીમલી રમતા રમતા તેમના નિવાસસ્થાન અંબાલા ગામે લઈ જવામાં આવ્યા. છોટાઉદેપુરથી અજય જાની.
હું રાઠવા માલસિંગભાઈ, છેલ્લા 20 વર્ષ સુધી હું દેશની સેવા, અનેક રાજ્યોમાં દેશની સેવા કરીને હું પરત પાછો પોતાના વતનમાં આવ્યો છું સહી સલામત રીતે. એવી મારી ભારત દેશને એટલું મને મારા પ્રત્યેક રાજ્યમાં વિચાર કરીને આવ્યા, તે છતાં મેં સહી સલામત રીતે આવ્યો. કોઈ પણ જાતનું મુશ્કેલી, જે મોટી છોટી મોટી મુશ્કેલી આવી, એ બધી અમે સહન કરીને પોતાના પરત પાછા આવ્યા છે. એના માટે હું ખૂબ જ આભારી છું. ભારત માતા કી જય.